જો આ રાંડું વાંધો કે મારી માથે હલવા આવે દીધી છે એને મને રાંડું મારવાની તૈયારી કરી જો ખરા અમારે મેડમે. જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ સૌ બધા બધા મજામાં જશો ને અમે પણ મજામાં છીએ. અને સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારા બધાનું. તો આજે તો ભાઈ આપણે વાડીએ જવાનું છે. આમ તો આપણે કઈ નાયા તો નથી, પણ આમ માથું વળીને તૈયાર થઈ ગયા છે, કારણ કે જવાનું વાડીએ ને આપણે ઘણા દિવસોથી આપણી વાડીએ નથી ગયા. અમારે આપણે જે નીણવાળે વાડે રહે ગાયું માટે એ વાડીએ હમણાંથી ગયા નથી. કીધું આજે જાવી એ વાડીએ, અને બધા તો ભાઈ રેડે થઈ ગયા છે ત્યારે જવા માટે નહીં.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ. તમે પણ મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. આજે પણ અમારે જવાનું છે બીજી વાડીએ, એટલે કે નીણ ને એવું વાઢવા જવાનું છે.
હાલો, નીણ એવું બધું વાટો જવાનું છે, પણ અમારે એમ દર્શન ને જોઈ બેઠા કાંઈક સેન્ડ લઈને બેઠા છો ને, સેન્ડ લઈને બેઠા છે તો આપણે ધાબા પર આપણે સેન્ડ નાખવા પડશે. તો જો અમારે
જય માતાજી બધાયને.
વાહ વાહ, તો તારે બોલતા આવડી ગયો પેલા તો. તું જય માતાજી બધા.
પૈસા હાથમાં લઈને બેઠી છે, પૈસા હાથમાં લઈને બેઠી છે પાછી
ક્યાં હા હા, પૈસા બસ હાથમાં છે. હમણાં પછી અહીં તમે વાડી વ્યાજ એટલે સીધી પછી ભાગ લેવા દુકાને.
દુકાન.
આ દર્શન
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ તમે પણ મજામાં હશો? અમે પણ મજામાં છીએ.
સરસ સરસ. એટલે આ હું સાઈન છે એમને નાખો તમે ધાબા ઉપર.
હા હા.
તો હાલો જ આવી. તો ઓકે ફાઇનલ, તો આપણે ધાબા પર ચડી ગયા છે કબૂતરને સાઈન નાખવા માટે. હવે આપણે દર્શનની ને દર્શન,
હા, જો અમે ધાબા ઉપર સણ નાખવા આવી જાય, કબૂતરા રખડતા હશે સણ આટું.
હા તો મણો સાઈન નાખવા મણો. હાલો ધ્રુવીન બે અમારે આમ તો અમારે ડેલી નાખવા તો ડેલી આવવાનું હોય, પણ રોજ તો આપણે આ શૂટ નહીં કરતા વિડીયોનું, આજ કે શૂટ કરી દેવી નહીં દર્શન?
હા.
આપણે રોજ નાખવાની હોય ને સાઈન ડેલી અમારે નાખવાની, પણ રોજ તો આપણે શૂટિંગ નહીં કરતા, એવી રીતે શૂટિંગ કરવી છે આજ. અને સુરત એ કહેવાય કે આપણે અત્યારે સરસ મજાનો આપણે સુરત દાદા પણ અત્યારે ઉગી ગયા છે અને વાગી ગયા છે 9. તો ચાલો વાડીએ જ આવીએ ને વાડીએ જઈને પછી મળીશું. એમ થયું નખાઈ ગઈ દર્શન?
થોડુંક બાકી અમારે.
થોડુંક બાકી રહી.
હા, એટલું પૂરું.
ધીરે તારે એમ હાલો દર્શન નખાઈ ગઈ ને?
હા.
ના બધું તું બધું હારે ઠેલવી દીધું. હાલો આપણે જાવી, પછી આવશે કબૂતર પણ. કબૂતર હમણાં ખાવા વી આવશે, આપણે જાવી એટલે તરત હોય કાં લઈ તો, કારણ કે નહીં આવે હમણાં, પછી વી આવશે.
અત્યારે જો ભાઈ ઉડતા નથી બહુ, આજ પણ ટાઈટે બહુ છે એટલે પવન એટલો છે, કારણ કે જો આજ તો આપણે કોટે પહેરી લીધો છે, ટાઈટે બહુ છે આજ તો, પવન એવો ટાઢો બોળ આવે છે અત્યારમાં, અને ધાબા પર તો બહુ પવન પાછો આવે, અને એમાં અમારે પાછો બીજો માળ છે એટલે ના તો પાછો બહુ પવન આવે. આપણે જે વાડાનું કહેતા આપણે વાડીએ વ્યાયા છીએ અને જો આપણે પહેલાં તો ઓલી વાડીએ આપણે મિની ટ્રેક્ટર લેવા ગયા હતા અને ટ્રેક્ટર લઈને વ્યાયા છીએ ભાઈ અમારા મેડમે તો નીણ બહુ જાજી વાટી નાખી છે. કદાચ પવન આજ તો બહુ છે ને એટલે અવાજ તો કદાચ ઓછો જ આવતો હોય છે મારો. અમારા મેડમે જોવો અહીંયા નીણ તો બહુ જાજી વાટ નાખી છે. હે
હા, એટલે પેલા મને અહીંયા નીણ વાટવાની હતી, આ વાડીએ મૂકી ગયા ને ટાઈટ બહુ હોય તો ઢોરનું તો કરવું જ પડે.
હા, પણ ટાયડીના પાસ બહુ વાય છે. સવારમાં ગાડી વાય બેઠે ને તેને આ સુંદડી મુંદડી મોઢું દેખાવા જ નથી દેતું નહીં.
તો હોય ટાઈટ થોડી ગઈ થાય કોઈ ને લઈ ગયા તા ટ્રેક્ટર લેવા.
હા, હું જો ટ્રેક્ટર લેવા ગયો હતો ને ટ્રેક્ટર લઈને વી આવ્યો ને પછી સવારમાં ગાડી વાય બેઠે ને મોઢું બોઢું બધું પેક કરી દીધું, કારણ કે ટાઈટ જ કે મને વાયુ પડે છે ટાઈટ, કારણ કે પવન જ એટલો ટાઢો બોળ છે નહીં.
હા, તે પેલા મને મૂકી ગયા, ઈ ગયા ટ્રેક્ટર લેવા. મને કે હું આવું ને તો ફટાફટ કે નીણ વાઢી નાખ.
હા,
મેં જાણે આખી નીણ વાઢી નાખી કે હવે આ ભરવા મળવી.
તો હવે ફરી વાળવી ને જો આવી રીતે અમારી વાડે છે. જો આ આપણે ઘઉં છે, આપણા ઘઉં વાયા છે, એ આપણા નથી, આપણા ભાઈ નીના છે. આઈન પાનું આ આપણો શેઠો થઈ ગયો છે. જો આ ઝટકો મૂકેલો, ભૂંદરાનો ત્રાસ બહુ છે હમણાંથી. તો આ ઘઉં વાયા છે અને ઓલી પા વાટવાળું એ આપણા ભાઈનું છે, આપણું આ ઘઉં છે. પછી આવડું આ બધું આપણું છે, વાઢેલું બધું. અને ઊભું સામો લીમડો દેખાય ના લગી આપણું છે. હમણાં આપણે પછી પંજાબી ઘાસ આવે ને, એ પંજાબી ઘાસ આપણે સોંપ્યું છે, હમણાં પછી આવી આટો મારવા. તો ચાલો પહેલાં ફટાફટ આપણે નીણ ભરી લેવી. રેડી આપણે જે કાંઈ નીણ હતી, જો આ આપણે ભાઈ નીણ બધે પડી હતી, એ નીણનો આપણે સિનેડો જો આવી રીતે ભરી દીધો છે આપણે. અને હજી આપણે ભરવાની છે, કીધું પહેલાં આપણે આટો મારી જવી. પછી આપણે ભાઈની એક હજી ઓલપા આપણે વાઢે છે ને, હજી ભરવાની છે ને આપણે.
હા હા,
કેમ ઠકાઈ ગયું?
વાઢવી એમ ભરવી તો થાકી ન જાય રે.
કારણ કે એમ થતું હતું નીણને એવું ભરવી ને કીધું ટાઈટ આપણે ઠંડી કીધું ઉડી જાય છે, પણ ઉડી નહીં. નહીં
હા, ના રે ના, પવન જ એટલો છે.
કે તને ઉડી ગઈ? પવન એમ એમ થતું હતું કે ઉડી જાય છે, કીધું કોટને એવું કાઢી નાખવું પડશે, પણ કે ઉડી નહીં. નહીં કે થાકી ગઈ તું?
હા, ના થાકી જ જાય ને. તમે તો જાણે ટ્રેક્ટર લઈને આયા હતા એટલે તમે જ નહીં થાક્યા હો, પણ હું થાકી ગઈ.
હા
નીણ વાઢી પછી તમારે હારો હાર તો નીણ ભરાવી.
હા, એ હાસું નિર્ણય એને હારો હાર ભરાવી છે. અને આપણે આવી ગયા છે, તમને વાત કરી હતી ને, કીધું આપણે એક પંજાબી ઘાસ આવે છે, ઘાસ આપણે સોંપ્યું છે, પણ હજી દેખાતું નથી એવું નહીં. તો આમાં આપણે સોંપ્યું છે, એમ તો ક્યાંક ક્યાંક દેખાય છે, દેખાય છે.
કોક દેખાય આવું જોઈશે પણ હુકાઈ ગયું છે.
હુકાઈ ગયું છે. જો આપણે હા જો ને તો આપણે જો દેખાય છે, જો તમને દેખાતું આપણે વિડીયોમાં દેખાય છે. નીકળતો આવે છે એટલે 2-3 જણમાં નીકળી જાય છે બધું એવું લાગે છે. ત્રણ દિવસમાં બધી લગભગ નીકળતા હોય નહીં.
હા, આ કેરામ પાછું વધુ દેખાય છે એટલે
હા, જો આમાં વધારે છે થોડું. અને આ ઘાસ આપણે એમ કહે છે ખરો માટે બહુ સારું આવે છે. અને જે આપણે લાળું આવે ને એ લાળું પણ નથી આવતી. હવે આપણે પહેલી વાર સેવી એટલે આપણે કેવું થાય છે આપણે પછી જ ખબર પડશે, કારણ કે એક વાર લેવી ઢોર માટે કેવું છે, ગાયું ભેંસું માટે કેવું છે ખવડાવવામાં,
ખાય પછી ખબર પડે ને.
હા એ આપણે ખાય પછી જ ખ્યાલ આવે ને વાઢે કેવું છે ને વાઢ કેવો જલ્દી આવે છે. તો આપણે આ બુલેટ ઘાસ જે રહ્યું ને આવડું આ આનું આપણે 1.5 મહિના વાઢ આવી જતો નહીં આવી જતો હોય,
હા, એટલું થતું હોય છે.
1.5થી વધીને ક્યારેક 2 મહિના નહીં,
2 મહિના જ ન થતા હોય.
કારણ કે શિયાળામાં ઓછું વધે છે ને.
ટાઈટ નું ઓછું વધે.
હા, ટાઈટ જ્યારે હોય ને આપણે શિયાળામાં બે ઓછું વધે અને ઉનાળામાં અને ચોમાસામાં બહુ વધે નહીં.
હા, ચોમાસામાં તો જ્યાં ક્યાં ખૂટ્યું ન હોય ને કે ઓલો ઘેરો પાછું થઈ ગયો હોય.
હા, એવો ઘેરો થઈ ગયો હોય. અને હવે આઈને તો આપણે જઈએ છીએ ઝીંઝવો ને એવું બધું સોંપેલું છે ને, બાકી આટો મારી લેવી. જો આમાં મેડમ રખડે ઝીંઝવામાં, આપણે ઝીંઝવામાં આવી ગયા છે. જો આવી રીતે આપણે ઝીંઝવો છે ત્રણથી,
નાની વાસળીઓ હાટુ થોડોક ઝીંઝો વાઢલો ને એકાદો પૂળો વાઢલો એટલે નાની વાસળીઓ થઈ જાય.
હા એને થઈ જાય. જો આવી રીતે આપણે હોવારા કેરા છે 3થી 4 કેરા. આ બહુ ખવડાવવામાં સારો ઝીંઝવો, ગાયું ને ભેંસું માટે, નાના વાસડું માટે, બધા માટે આ બહુ સારો. પણ આ ભેગો આપણે જે આ બુલેટ ઘાસ રહ્યો ને, આ અમારા ત્યાં આને બુલેટ ઘાસ કહે છે, તમારે શું કહે છે એ જરા કોમેન્ટ કરી દેજો. અમારે તો બધા એને બુલેટ ઘાસ કહે છે. અને આ ઝીંઝવો ભેગો ન થાય, આપણે આ ઘાસ રહ્યું ને મોટું જે રહ્યું ને આને જેવું ભેગું ન થાય, આ ભેગું ભારે થાય. આપણે ઘડીક વારમાં એક સનેડો ભરાય જાય ને આમાં તો આપણે બધા જ ઘણા વાઢવી પડે એવું થાય. હાલો તો જોઈ ઝીંઝવો વાઢવા હાલી જાય તો વાઢવા મળવાનું છે ને ઝીંઝવો.
હા, એક ખારો પૂળો વાટી આવું પછી આવું.
સારો પૂરો વાતી આવીએ. હાલો હું છે ને ઓલો સનેડો રહ્યો ને એ હું ફેરવો તમને કહું, આપણે થોડીક ટાઈટ ઉડી ગઈ છે, માથે ટોપો આપણે કાઢી નાખ્યો છે અને સનેડા પર બેઠા છે, બધી નીણ ભરાઈ ગઈ છે. ઘડેક અહીંથી આપણે વાડીનો સીનમાં આપણે ઘડીક એન્જોય કરો, કાં આપણે ઓલી વાડીએ પૂજી જાય અથવા ઘરે જઈને મળવી. હવે એ વાડીએ જાય કેમ નકર ઘરે જઈને જો આ રાંડું વાંધો કે મારી માથે હલો આવે દીધી એને મને રાંડું મારવાની તૈયારી કરી જો ખરા અમારે મેડમે
ઉતરી તો એટલે નક આવવાય દે.
રહીએ બાપા ઉતરે તો આ ટાળે દે એમ છે. હું તારી વીડિયો શૂટિંગ કરું કાંઈ રાંડવાની તૈયારી કરી જો ખરા.
અરે તમને આપણે કીધું હતું વાડીએ નીણ ઠેલવીને આપણે કદાચ વાડીએ મળવી કે ઘરે, તો આપણે સીધા જ ઘરે જ આવતા રહ્યા છીએ, કારણ કે વાડીએ તો પછી નહોતું આપણે જરા શૂટિંગ લીધા, તો આપણે ઘરે વ્યાયા છીએ. અને ભાઈ ઘરે જો અમારા મેડમ તો વાંધો કેમ બધું આમ કેમ આ કપડા બપડા બધું સાંજ કરી નાખ્યું?
ગામમાં લાડવા ખાવા જવાનું છે ને એટલે.
હા, ઠીક એવું છે ને.
તો મને એમ કે મેં વાડીએ નીણ ઉતારીને આવે ને કે એને પેલા તૈયાર થઈ જાવ.
હા, બહુ ઉતાવળ રાખી તો
તો
એ તો તૈયાર થઈ ગયા ને આપણે ભાઈ લાડવા ખાવા તો ભાઈ મારે જવાનું છે અને આપણે હાલે કાંઈ ના, હું માથું બાથું વળી નાખીને તૈયાર, એમાં હું ગામમાં ગામમાં લાડવા ખાવા તો એમાં હું તૈયાર થવું હતું? હાસું કહીયો.
પાછા ફઈના સારલો કરવા આવે, તૈયાર ન થવું પડે.
હા, એ હાસું એ.
તમારે તો ફઈ થાય, મારે તો ફઈ જી થાય.
મારા તો ફાય થાય હો.
આમ તો આપણે સાંડલામાં ગયા હતા, તો સાંડલામાંથી પેલા પછી તો આપણે જમવા ગયા, જમીને પાછા આપણે ઘરે વી આવ્યા છીએ. ઘરે તો આપણે ખેડ ધાબા ઉપર પહોંચી ગયા છીએ. તે અહીંયા આપણે આયા કા તો દર્શનના પપ્પા સુતા છે, તે મેં જમીન વી આવ્યા.
તો જમીન વી આવ્યો હોત હું.
બહુ ઉતાવળ રાખી, અમારે પેલા પહોંચી ગયા.
હા હા, પેલા હો ને અમારે શું આદમી હું પેલા જ બેસી દે બધે જાદુ દેવું આદમી પેલા.
હા હા, આદમીને તો પેલા જ બેહાડ દે, તો અમારી પેલા જમીન તો એ પાછા ઘરે પહોંચી ગયા.
હા, કારણ કે તો સિસ્ટમ જ એવી છે બધે અત્યારે ગમે એના જમવાનું હોય ને પેલા લગભગ દાદા ભેગા આદમીને જ બેહારે, ન બેહારે પછી બહેરાનો હોય.
હા હા,
અને કેવું સરસ મજાનું જમવાનું હતું. હું તો જમીન પછી હું લખાવીને જે કાંઈ લખાવાનું હોય લખાવીને પછી આવ્યો ઘરે.
તે છે એ જરૂર કોમેન્ટમાં કહેજો. અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો ઓકે, બાય બાય.